નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચૌદ માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
એક પાંચ ઓગણીસના ખાવડામાં ત્રેવીસ વર્ષના યુવાનનું છરીના ઘા મારી ખૂન થયેલ. આજે ભુજમાં સેશન્સ કોર્ટે પાંચ આરોપીઓને આજીવન કેદની સજા ફટકારી. આ કેસ સંબંધે એડવોકેટ દેવાયત બારોટે માહિતી આપી. એક પાંચ ઓગણીસના ખાવડામાં ભર બજારે ધોળા દિવસે ત્રેવીસ વર્ષીય યુવાનનું છરીના ઘા મારી ખૂન થયેલ હતું. મૂસા ઇસ્માઇલ નામના આ યુવાનની ત્રેવીસ વર્ષની પત્ની, છ માસની દીકરી તથા તેમના વૃદ્ધ મા બાપ નિરાધાર બની ગયા છે. આ કેસ ભુજની સેશન્સ કોર્ટમાં નામદાર શાહ સાહેબની કોર્ટમાં ચાલ્યો અને આજે ચુકાદો આવ્યો છે અને તેમાં પાંચ આરોપીઓને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. આ કેસમાં એકસો ઓગણએંસી પાનાનો ચુકાદો આવ્યો છે, જેમાં અઢાર સાક્ષીઓ, અઠ્યાવીસ દસ્તાવેજી પુરાવાઓ વગેરે રજૂ થયેલ. સરકાર તરફથી ગવર્મેન્ટ પ્લીડર પી વી વાણિયા તથા ફરિયાદીના વકીલ દેવાયત બારોટે આ કેસમાં દલીલો કરી હતી. સમગ્ર બાબતે વિગતવાર માહિતી આપતા દેવાયત બારોટે જણાવ્યું કે,
સાહેબ, એમાં એવું છે, તારીખ એક પાંચ બે હજાર ઓગણીસના રોજ ખાવડા મધ્યે મુસા ઇસ્માઇલ સમા નામના એક યુવાન, ત્રેવીસ વર્ષના યુવાન છોકરાનો ખાવડા શાકભાજી માર્કેટ પાસે સરા જાહેર પાંચ આરોપીઓએ ખૂન કરી નાખેલો. એ ખૂનનો કેસ આખો અહીંયા ભુજ કોર્ટમાં ચાલેલો અને આજ રોજ એ કેસનો ચુકાદો આપવામાં આવ્યો છે અને પાંચે પાંચ આરોપીઓને આઈપીસી કલમ ત્રણસો બે હેઠળ આજીવન કેદની સજા ફરમાવવામાં આવેલી છે. કેસની હકીકતો એવી હતી કે આ મુસા ઇસ્માઇલ સમા અને મોડ હુસેન સમાના પરિવારો વચ્ચે જમીન બાબતની અગાઉની તકરારો ચાલતી હતી. આ જમીનની તકરારો બાબતે અગાઉ પણ એક કેસ ફાઇલ થયેલા હતા. આ જ ઝઘડાના અનુસંધાને આ તારીખ એક પાંચ ઓગણીસના દિવસે જ્યારે આ મુસા જે છે એ કંપનીમાંથી નોકરી કરી અને બજારમાં ખરીદી કરવા માટે ઊભો હતો, ત્યારે આ પાંચ આરોપીઓએ ગેરકાયદેસર મંડળી રચી અને સરા જાહેર એને સાત જેટલા છરીના ઘા ઝીકી અને સ્થળ ઉપર જ એને મોતને ઘાટ ઉતારી દીધેલો હતો. અને આ બનાવ કામે એના પિતાજી ઇસ્માઇલભાઈએ જે તે વખતે ફરિયાદ કરેલી અને આ ફરિયાદ કામે એમણે જે છે આજે સેશન જજ સાહેબ વી વી શાહ સાહેબે એકસો ને ઓગણ્યાસી પેજનો ચુકાદો આપેલો છે અને પાંચે પાંચ આરોપીઓને આજીવન કેદની સજા કરેલી છે. હવે આ કામે એમણે આ ચુકાદો આપવા માટે નામદાર કોર્ટે અઢાર જેટલા મૌખિક સાક્ષીઓ તપાસેલા છે અને આ સાક્ષીઓની જુબાની ઉપર આધાર રાખેલો છે અને તેમજ એમણે જે છે એ અઠ્યાવીસ જેટલા દસ્તાવેજી આધાર પુરાવાઓ પણ એમણે તપાસે. એ તમામ ફોરેન્સિક દસ્તાવેજી આધારો અને સાક્ષીઓની મૌખિક જુબાની અને પ્રાયોગિક પુરાવાઓને ધ્યાને લઈ અને પાંચે પાંચ આરોપીઓ જે છે એમને એમણે આજીવન કેદની સજા ફટકારી છે. આ કામે જે છે એ અમે જે છે અમારી સાથે સરકારી વકીલ જે હતા પીવી વાણિયા સાહેબે ખૂબ મહેનત કરેલી છે. મારી આખી ટીમ આ પાછળ અથાગ મહેનત કરેલી છે, જેમાં ઉમેરભાઈ સુમરા, રામભાઈ ગઢવી, રાજેશભાઈ ગઢવી, ખુશાલભાઈ મહેશ્વરી, જયભાઈ કટુઆ અને નિરંજનભાઈ સાધુ, એમણે પણ આ કેસને આ સ્ટેજ સુધી પહોંચાડવા માટે એમણે પણ ખૂબ મહેનત કરેલી હતી અને આજે આ ચુકાદો આવેલો છે. આમાં નામદાર કોર્ટે ખાસ કરીને અમારી એવી રજૂઆત કરી કે કોઈ પણ આ ક્ષુલ્લક બાબતો માટે, એક સ્થાવર મિલકતો બાબતે જે આટલા ખૂનના બનાવ સુધી જો પરિણમતી હોય તો આ ખૂન એક વ્યક્તિનો નથી થતું, પણ સાથે સાથે એના આખા પરિવારને જે હાડમારી હાલાકી ભોગવવી પડે છે. આ પર્ટિક્યુલર કિસ્સામાં મૂસાની ત્રેવીસ વર્ષની પત્ની છે, એ વિધના વિધવા પત્નીના અરમાનોનું પણ ખૂન થયેલું છે. એની છ માસની દીકરી હતી જે તે વખતે, એના પણ એક પિતાની છત્રછાયા ગુમાવી છે. એક વૃદ્ધ બાપ અને એની મા, એમણે પણ એના પોતાના જીવનનો બુઢાપાનો સહારો ગુમાવેલો હતો. આ તમામ સંજોગો, દસ્તાવેજી આધાર પુરાવાઓ, ફોરેન્સિક લેબોરેટરીના જે છે એ એફએસએલના રિપોર્ટ, આ બધા ઉપર આધાર રાખી અને આજે વીવી શાહ સાહેબે જે છે એ આજે પાંચે આરોપીઓને આજીવન કેદની સજા ફરમાવેલી છે અને સાથે સાથે વિક્ટિમ કમ્પન્સેશન એક્ટ હેઠળ ભોગ બનનારને વળતરનો હુકમ પણ કરેલો. અમારી દલીલ એવી, મારી દલીલ અને સરકારી વકીલ વાણિયા સાહેબની દલીલ પણ એવી હતી કે ભાઈ જે ખૂન થયેલું છે એમાં જે છરીઓનો ઉપયોગ કરેલો છે એ છરીઓ ઉપર મરણ જનારના લોહી ફોરેન્સિક લેબોરેટરીમાં આવેલા છે. ઉપરાંત જે આરોપીઓ છે એમના કપડા ઉપર પણ મરણ જનારના લોહીના નિશાનો આવેલા છે. ફોરેન્સિક લેબોરેટરીમાં જે મરણ જનારના જૂતા છે એના ઉપર પણ લોહીના નિશાન આવેલા છે. છરીઓ ઉપર આરોપીઓના ફિગર ફિંગરપ્રિન્ટ આવેલા છે. આ બધા જ હકીકતો તેમજ નજરે જોનાર સાક્ષીઓ જે હતા અલાનાભાઈ સમા, એની પણ જુબાની આ કામે ખૂબ મહત્વની હતી અને એની અલાનાભાઈની જુબાની જે એકમાત્ર વિટનેસ હતા એના નજરે જોનાર, એની જુબાનીને પણ ખૂબ મહત્વ આપવામાં આવેલું અને એની જુબાની ન માનવાને કોઈ કારણ નથી કે જ્યારે એ જે પ્રમાણે પોલીસ સમક્ષ એણે નિવેદન લખાવેલું છે એ પ્રમાણે જુબાની આપે છે અને સરકારી વકીલ પીવી વાણિયા સાહેબે પણ એના ઉપર બહુ મજબૂત આધાર રાખીને એને સંબંધિત એમણે જે તપાસના ઉલટ તપાસ જે થયેલી એમાં પણ આ હકીકતો નામદાર કોર્ટના રેકર્ડ ઉપર આવેલી અને આ તમામ સંજોગો જોઈ અને આજે પાંચે પાંચ આરોપીઓને આ ખૂન કેસમાં જે છે આજીવન કેદની સજા ફરમાવવામાં આવી છે.
આમ બે હજાર ઓગણીસમાં થયેલ યુવાનના ખૂન બદલ પાંચ આરોપીઓને આજીવન કેદની સજા તથા મૃતકના પરિવારને વળતર આપવા ચુકાદો આવ્યો છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.